મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા રામજી મંદિરમાં આપણા કૃષ્ણ ભગવાનનો 12 વાગ્યે જન્મ થઈ ગયા બાદ મિત્રો, આપણા કૃષ્ણ ભગવાનનો સુંદર શણગાર પણ થઈ ગયો છે. આરતી પતી ગયા બાદ હવે મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારી જે બહેનો છે એ હવે આપણા કૃષ્ણ ભગવાનનું અહીંયા પારણું ઝુલાવી રહ્યા છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણો બાલ ગોપાલ પણ આ મુખ હસતું મુખ રાખી અને અહીંયા પારણે ઝૂલી રહ્યા છે. મિત્રો, વારાફરતી આપણી બહેનો અહીંયા આપણા આ બાલ ગોપાલને ઝુલાવવા માટે આવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે ધીરે ધીરે આપણી બહેનો આપણા બાલ ગોપાલને ઝુલાવવા માટે આવી રહ્યા છે અને હોંશે હોંશે આપણા બાલ ગોપાલનું અહીંયા પારણું ઝુલાવી રહ્યા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા કાળું પણ આવી ગયો છે. હા, અમારા કેશુભાનો કાળું આવી ગયો છે પારણું ઝુલાવવા માટે. અને અહીંયા આપણે પ્રસાદીમાં આપણા પંજરી આપણા રતિકાકા વહેંચી રહ્યા છે. અને આપણો જે દહીંનો જે પ્રસાદ હતો એ અમારા જીતુભાઈ હતા. આમ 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 ફોટો હરખો આવે. એક જ મિનિટ પતી જવા દો. હા, ફોટો હરખો આવે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી બહેનો અહીંયા પાણું ઝુલાવવાની સાથે સાથે ગાય પણ રહ્યા છે. મિત્રો, હવે અમારા યુવાન મિત્રો પણ હવે આપણા બાલગોપાલનું અહીંયા પાણું ઝુલાવવા માટે આવી રહ્યા છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.